શિવભાઈ હવે Vlog ઉતારે છે. શિવભાઈ એમ કહે છે કે મારે Vlog ઉતારવો છે, તો શિવભાઈ Vlog કઈ રીતે ઉતારે છે આપણે જોઈ. બોલીશ ને તું? હાલ હાલ, ફોન આપ્યો, હાલ તને, હાલ બોલ હાલ. હે
Hello, hi, how are you? કે તો
હે પછી
welcome કે welcome.
હાલ લઈ હા.
ઓલું લઈ આવો.
હે હું કરું? શેર કરો, share mummy. Hello આવરી, welcome to my new vlog. Shivbhai હવે Vlog ઉતારે છે. શિવભાઈ એમ કહે છે કે મારે Vlog ઉતારવો છે, તો શિવભાઈ Vlog કઈ રીતે ઉતારે છે આપણે જોઈ. બોલીશ ને તું? હાલ હાલ, ફોન આપ્યો, હાલ તને, હાલ બોલ હાલ. હે
Hello, hi, how are you? કે તો
હે પછી
welcome કે welcome.
હાલો જઈ, પકડ હાલ, ફોન પકડ હાલ, હાથ લઈ ફોન પકડ હાલ, પકડ ફોન. શિવભાઈ વિડીયો ઉતારે જાઓ મમ્મી. એ લે, એ એમ આમ આમ પકડ, આમ પકડ, ખાલી અહીંયા હાથ રે. હાલો હાલ ઉતાર ઉતાર, બોલ.
Welcome બોલ આમ.
હાલ લઈ હાથ. હે
ઓલું લઈ આવો.
હું કરું? શેર કરો, share mummy, video share કરો, શેર. શિવભાઈ કહે છે મારે વિડીયો ઉતારવો છે. હું શિવભાઈનું બોલતા શીખવાડું છું, ડાયલોગ શિવભાઈને આપું છું, તો શિવભાઈ ડાયલોગ બોલશે અને રિપીટ કરશે. કરીશ ને? હે હાલો, આમ જો, અહીંયા કે, અહીંયા કે, આતા માજી સટકલી. પછી બેટા ગોલે મસ્તી નહીં, ચાય પીઓ બિસ્કિટ ખાઓ, ચાય પીઓ બિસ્કિટ ખાઓ. એટલે આ શિવભાઈ અમુક અમુક ફેમસ ડાયલોગ બોલે છે. એ 2.5 કિલો કા હાથે કાતિયા બોલ, આય આય બોલ માર દીકો, હાલ પછી, હાલ પછી બાપા છે. અરે બધું આપું તને, હાલ તું વિડીયોમાં બોલ દે, નકર હું તને કાંઈ આપીશ નહીં. બોલીશ ને તું? હું બોલીશ? હે હા, તો મારો દીકો હાલ, આમ તો બાપા હાલ, બાને કે મારે વિડીયો ઉતરતા શીખવાનો છે, કહી દે.
હવે તું જાને દૂધ ગાતા ગા, દૂધ ગાતા ગા કરતો.
એ હું કેવું ગીત ગાયું તે? હે
તો તું ક્યાં ગયો તો બહાર?
શિવ તે મસ્ત હાંડી.
કોણે મજા?
કેમ આખું મટકાવતો તો તું?
હાલો, આને એક તો ચાલુ બ્લોગમાં પીપી લાગે, ચાલુ બ્લોગમાં પાણી પીવું, અને જ નવાના ઢોંગ વધતા જાય. રસોડામાં લઈ આવો નથી થતો, રસોડામાં લઈને આવું ને એટલે કાંઈક વસ્તુ માગે, કાં પાણી માગે ને કાં ખાવાનું માગે ને ગાંઠિયા માગે ને રોટલી માગે ને. ભૂખ તો ન જ લઈ ગયો તોય ખાલી ખોટા ઢોંગ કરે.
એમાં એવું નથી, એને સટકવાનું હોય એમાંથી.
આ વિડીયો ઉતારવાનો હોય ને એટલે બ્લોગમાંથી સટકવાના બહાના છે આ શિવભાઈ કા.
હા, બાના.
હા હા પાડે છે પાછું.
તો ભાઈ ને જીભ
જા આમ જા, આમ જા, મોઢું જો કરે. જવા દે. હાલો મમ્મી,
બટન ચાલુ કરશે ભાઈ આવે.
મમ્મી છાશ બનાવે છે.
છાશ કર.
જોવા જા મમ્મી, બટન ચાલુ ન કરે.
બંધ છે, કાઢ નાખ્યો છે.
આખો જા. એલા આખો જા ને, હાથ બગડશે.
માર્કેટ નહીં જવાનું, મને બા લઈ જશે, હું દાદા જવાના છે. બા મને લઈ જવાના છે. બાને પૂછો, કાકાને લઈ જશો? ક્યાં જાવ? ક્યાં?
કામ કરીને એમ.
એ કે રૂમમાં જાઉં, હું તને પૂરી દઉં છું. એટલે રૂમમાં લઈને જાય છે પૂરું આટું થઈને. વાહ વાહ વાહ, પૂરી દે.
તમારે બેન જૂની દુશ્મની છે.
હાલો, રૂમમાં પૂરી દે. હાલો, બહાર આવતી નહીં કહી દે હવે, નકર ધોકાવીશ હું તને.
એમ કરો માં છોડી.
અરે કહી દે, ધોકાવી હું તને, કહી દે.
આ બેન ભળશે.
બોલે કાજલ, જોરથી કે, જોરથી જોરથી. આય મને ગોતવા કે, મને આય ગોતવા કે,
હારું બાદ એમ એકા મને ગોતવા.
જોરથી બોલ કાજલ, હે કાજલ, એથી જોરથી બોલે, હે કાજલ, બહાર આય. એલા ભાગો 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 ભાગો, હું તો પૂરી દઉં કે, હું તો પૂરી દઉં તને કે.
મને પૂછી દે, મને પૂછી દીધી.
આ શિવો
આમ જો બા આવ્યા, બા આવ્યા
શિવો એમ કે ને મને પૂર દીધી હતી તે તારે એમ કે તું કઈ વાડીનો મૂળો છો કે પાણી પૂજે.
કે તો આ મોળો બોળો સાઈડમાં મૂકો, એને હાથે પાણી પીવો છો. જો જો
પેલા ગોળો તારો તું
હાથે પીવે છે.
રેવા દે, રેવા દે.
ગોળો લેને ફોડી નાખશે.
નહીં બોલે.
લે હેઠું ઢોળશે.
ભર લે શું, ભર લે, ના પાણી ભર લે.
અરે યાર,
અરે પસાડશે તું લે.
આવડે છે બધું, ગુડ બોય છે.
બસ બસ કે બસ બસ,
બસ ના હું જીતે આઈ લો, પીવો હવે.
ઓ છોડતો જહે તારો ડોહો.
કેટલું આખો ગ્લાસ ભર્યો, કોણ પીશે?
પણ તને ખબર નથી પડતી થોડુંક દેવાય ઢોળાય એમ
વિડીયો ઉતારે તને.
ખીજાવ ખીજાવ
તો થોડુંક દેવાનું હોય.
એની મમ્મી પી જાય છે.
ખીજાવ
ખીજાવાય નહીં, હાચી
આઈ લો,
ખીજાવ, રેડી
વાત છે.
એની મમ્મી પી જાય, બા નહીં.
વાત છે. ખીજાવ ખીજાવ. એ ઘૂંટડો એક નહીં, આખો
ખીજાવાનું જ હોય.
બા મને ખીજાણા તારી મેં તને પાણી પાયું ને.
ગ્લાસ પાસે એમ કે ગેંડીમાં નાખી દે.
રૂમમાં જ લઈ જાય
રૂમ
આમ જો આયા એને કે તું કઈ વાડીનો મૂળો છો કહી દે.
મને. આ હું
કઈ વાડીનો મૂળો છો?
આમ જો.
હવે રૂમમાં પૂરું ઉપડી ગયું છે. હું તને રૂમમાં પૂરી દઉં, રૂમમાં પૂરી દઉં. આ આવશે. વિડીયો પસંદ હોય તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.